શુદ્ધ, સાત્વિક અને હેલ્થી વાતાવરણમાં બનેલ ફૂડ્સ એટલે વડાલિયા ફૂડ્સ. નમકીનના શોખીનો માટે જાણીતું નામ એટલે વડાલિયા ફૂડ્સ. ગ્રાહકોની સુવિધા માટે વડાલીયા ફૂડ્સ આઉટલેટ વર્લ્ડ એન્ટરપ્રાઇઝ વર્લ્ડ ગીફ્ટ મોલ અમીન માર્ગ ઉપર આજરોજ કંપની દ્વારા શરૂ કરવામાં આવેલ છે, જેમાં ફરાળી તેમજ નમકીન આઇટમનો વિશાળ રેન્જનો ખજાનો ગ્રાહકોને હાજરમાં મળશે. તેમાં ખાસ કરીને શ્રાવણ મહિનાના અનુસંધાને સાબુદાણાની વેફર્સ પણ ઉપલબ્ધ રહેશે, જેની માહિતી આજરોજ પત્રકાર પરિષદમાં વડાલિયા ફૂડ્સ તેમજ વર્લ્ડ ગિફ્ટ મોલના ઓનર શ્રી ભાવેશભાઈ દ્વારા પત્રકારોને આપવામાં આવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર મિત્રો, મારું નામ ભાવેશ પારેખ, વર્લ્ડ ગિફ્ટનો ઓનર છું. અ, મારો ભત્રીજો અને મારા સન પણ મારી સાથે જોડાયેલા છે. અમે એક નવું સોપાન ચાલુ કરી રહ્યા છીએ વડાલિયાની ફ્રેન્ચાઇઝી, મારા ખૂબ નાનપણના સારા મિત્ર રાજનભાઈના સાથ સહકારથી અને મિતભાઈનો પણ મને બહુ સારો સપોર્ટ મળ્યો છે. અમે લગભગ ઓલમોસ્ટ સૌથી હાઈએસ્ટ સેલિંગ પ્લસ હાઈએસ્ટ કસ્ટમરને પ્રોવાઈડ કરી શકીએ એવા એરિયા એરિયામાં બેઠા છીએ, એટલે એવું લાગે છે કે અમને સૌથી સારામાં સારું સેલ મળશે.
પરિચિત છે અને ભાવેશભાઈ જે એમના વર્લ્ડના ઓનર છે એ મારા સારા મિત્ર પણ છે. સાથે અમે લોકો એજ્યુકેશનમાં પણ હતા અને ભાવેશભાઈની એક ઈચ્છા હતી કે આપણે કંઈક સારી વસ્તુ છે તો આપણે અહીંયા ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ કરીએ. અહીંયા અમીન માર્ગમાં અમારે જ્યારે સ્ટોર ચાલુ કર્યા હતા ત્યારે લગભગ એંસી પ્રોડક્ટ જેવી હતી. અત્યારે ટોટલ બધી મળીને એકસો ત્રીસ પ્રોડક્ટની આસપાસ થઈ ગઈ છે, એટલે લગભગ પચાસેક પ્રોડક્ટ ટોપ થઈ છે. એમાં છેલ્લી જે લેટેસ્ટ થઈ છે એ અમારી ફરફર છે, જે સાબુદાણાની વેફર કહી શકીએ. ખૂબ સારી પ્રોડક્ટ છે અને શ્રાવણ મહિનામાં અત્યારે ખૂબ સારી રીતે ચાલે છે.
Okay okay.